નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. GCMMF ના વાઇસ ચેરમેન બન્યા બાદ ગોરધન ધામેલીયા વીરપુર પહોંચ્યા. યાત્રાધામ વીરપુર પહોંચ્યા બાદ જલારામ બાપાના દર્શન કર્યા. ઢોલ નગારા સાથે સ્વાગત કરી પરિવારજનોએ કુમકુમ કરી સામૈયા કર્યા. વાઇસ ચેરમેન બનતા વીરપુર ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. વિશ્વની સૌથી મોટી દૂધ બ્રાન્ડ અમૂલ GCMMF વાઇસ ચેરમેન બન્યા ગોરધન ધામેલીયા.
Gujarat માં આ એશિયાની મોટામાં મોટી ડેરી છે, એના મને વાઇસ ચેરમેન તરીકે મને જે પસંદ કર્યો છે તે બદલ તમામનો હું ઋણી છું અને આભાર માનું છું. સાથોસાથ આ ડેરીમાં કેમ વિકાસ થાય અને Gujarat ના પશુપાલકોને દૂધના ભાવ કેમ વધારે મળે અને એનું કેવી રીતે ગુજરાન ચાલે એનું ધ્યાનમાં રાખીને આગળની કાર્યવાહી કરીશું. અત્યારે તૈયાર થઈને હું વીરપુર આવ્યો મારા ગામે, તો ગામના સમસ્ત લોકોએ મારું સ્વાગત કરેલું છે અને સાથોસાથ આરતોરા કરીને બાપાના, જલારામ બાપાના દર્શન કરીને અમે ધન્યતા અનુભવીએ છીએ.